ગાંધીનગર વિસ્તારમાં દૂષિત પાણી પીધા બાદ લોકો બીમાર પડવાના મામલે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કોઠારિયા વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આરોગ્યની ટીમ દ્વારા અલગ અલગ સાધનો સાથે સ્થળ પર પહોંચીને પાણીના નમૂનાઓ લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. છેલ્લા અઠવાડિયામાં રાજકોટમાં ઝાડા ઉલટીના બસો બાર કેસ, કમળાના બે કેસ નોંધાતા તંત્ર સતર્ક બન્યું છે. અધિકારીઓએ જણાવ્યું છે કે હાલ આ વિસ્તારનું પાણી પ્રાથમિક રીતે સારું મળી રહ્યું છે અને સતત મોનિટરિંગ ચાલુ રહેશે.
ગાંધીનગરમાં જે દૂષિત પાણીના લીધે લોકોને જે બીમારીઓ થઈ હતી તેને લઈને રાજકોટ આરોગ્ય વિભાગ છે તે ચકાસણી માટે આવી રહ્યું છે. તેમજ આપણી સાથે આરોગ્ય અધિકારી જોડાયા છે. ખાસ તો પાણી શું, કઈ રીતે આખું અત્યારે સેમ્પલ લેવામાં આવી રહ્યું છે અને કઈ રીતે ચકાસણી કરવામાં આવી રહી છે?
હા, અમારે જે પાણી લાઇનમેન હોય વાલ ખોલે ત્યાંથી દસેક મિનિટ પહેલાં પાણી જવા દેવાનું હોય. પછી અમારે જે કસનેલ હોય એમાં અમારે જે લિમિટ હોય એટલું પાણી ભરવાનું હોય. પછી એમાં બેથી ત્રણ ટીપા ઓથોટોલ્યુડન ટેસ્ટ નાખવાનો હોય. પછી પાંચ દસ મિનિટ રાખીને આની સાથે ક્લોરોસોફે સરકાવવાનું હોય સરખાવવાનું હોય. ઝીરો પોઈન્ટ બેથી ઝીરો પોઈન્ટ પાંચ પીપીએમ આવે તો પાણી પીવા લાયક છે, ચોખ્ખું છે.
બતાવું છું.
હમ આપણને જ્યારે જાણ થાય તો પાણી દૂષિત આવ્યું છે, ક્લોરોસમાં બતાવો. પછી અમે મેડિકલ કોલેજમાં આપણે સેમ્પલ લઈએ છીએ, બાયોલોજિસ્ટ રૂડા અથવા મેડિકલ કોલેજમાં ટેસ્ટ માટે મોકલીએ છીએ. જે વિસ્તારમાં પાણી ખરાબ આવ્યું ત્યાં સર્વે કરાવીએ છીએ, હેલ્થ સર્વે, ક્લોરીન ટેબ્લેટ વિતરણ કરવા.
રેન્ડમ સેમ્પલિંગ કરવામાં આવે છે. આ સેમ્પલિંગમાં આપણે ક્લોરીનની માત્રા છે કે નહીં તે જાણવામાં આવે છે.
હા સર, ખાસ કરીને આ વિસ્તારની વાત કરીએ તો પાણીનું પ્રમાણમાં કેવું દૂષણ છે કે નહીં, શું કહેશો?
આ વિસ્તારમાં ચેકિંગ ધરતા રાજકોટ ક્લોરીનનું પ્રમાણ જોવા મળેલ છે, જેથી રોગચાળો થવાની સંભાવના ઘટેલ છે.
હા સર, ખાસ કરીને વાત કરીએ કે પાણી આવતું હોય ત્યાં લોકોને કઈ રીતે ખબર પડે કે આ દૂષણ પાણી છે, તેને લઈને શું કહેશો?
આ લોકોને એમ પાણીને જોતા ખબર ના પડે એના માટે જ આપણે ક્લોરીન ટેસ્ટ કરવામાં આવે છે. જ્યારે પાણી છોડવામાં આવે છે ત્યારે તેમાં ક્લોરીન એડ કરવામાં આવે છે. એ ક્લોરીન છેવાડાના અંતર સુધી પહોંચે છે કે નહીં એ આપણે આરોગ્ય કેન્દ્ર દ્વારા તપાસ કરવામાં આવે છે.
હા, ધન્યવાદજી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે કે આ વિસ્તારમાં જે છે તે આરોગ્ય અધિક આરોગ્ય વિભાગ દ્વારા છે તે પાણીની ચકાસણી કરવામાં આવી છે. આ જે વિભાગ છે કોઠારિયા નાકા પાસે આવેલ હુડકો ચોકડી પાસે જે વિસ્તાર છે ત્યાં પાણી છે તે દૂષણ નથી તેવું આરોગ્ય વિભાગના અધિકારી કહી રહ્યા છે અને આ ડ્રાઈવ સતત હવે રાજકોટમાં ચાલુ રહેશે તેવું પણ આરોગ્ય અધિકારીઓ કહી રહ્યા છે. ધનંજય.